મહેસૂલી તલાટી વર્ગ 3ની ભરતી બહાર પડી છે. ટોટલ 2359 ખાલી જગ્યાઓ પર ભરતી છે. 26 મે 2025 બપોરે 2 વાગ્યાથી 10 જૂન 2025 રાતે 12 વાગ્યા સુધી એના ઓનલાઈન ફોર્મ ojas.gujarat.government.inની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના ઉપરથી તમે ઓનલાઈન અરજી કરી શકશો. શૈક્ષણિક લાયકાતની જો વાત કરીએ તો તમે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ, એટલે કે બેચલર ડિગ્રી તમારે પૂરી હોવી જોઈએ. ધારો કે કોઈ સ્ટુડન્ટ છે એ લાસ્ટ સેમમાં હોય અથવા તો એનું રિઝલ્ટ બાકી હોય અથવા તો લાસ્ટ સેમમાં હજી હોય, તો એ લોકો પણ આ ફોર્મ છે પ્રિલિમ એક્ઝામ માટેના એ ભરી શકશે. પણ જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે તમને બોલાવવામાં આવે ત્યારે તમારું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ હોવું જોઈએ અને રિઝલ્ટ પણ તમારી પાસે હોવું જોઈએ, એટલે કે લાસ્ટ સેમવાળા ફોર્મ ભરી શકશે. ત્યાર પછી વાત કરીએ એજ લિમિટની, તો 20 વર્ષથી ઓછી એજ ન હોવી જોઈએ અને 35 વર્ષથી વધુ એજ ન હોવી જોઈએ. બાકી રિઝર્વ કેટેગરી અને મહિલાઓને જે છૂટછાટ મળે છે વય મર્યાદામાં, એ પીડીએફમાં દર્શાવેલું છે. હવે વાત કરીએ પગાર ધોરણની, તો પહેલા 5 વર્ષ માટે તમારો પગાર છે 26,000 રહેશે, ફિક્સ પગાર. પછી સાતમા પગાર પંચ મુજબ તમારો પગાર છે રહેશે. પછી વાત કરીએ ફીઝની, તો જનરલ કેટેગરીના ઉમેદવારો છે, પુરુષ ઉમેદવારો, એ લોકોને 500 રૂપિયા ફી ભરવાની રહેશે. પછી તમામ કેટેગરીની મહિલા, રિઝર્વ કેટેગરી એટલે કે અનુસૂચિત જાતિ, જનજાતિ, એ લોકો બધાને 400 રૂપિયા ફી. હવે આ ફી છે એ રિફંડેબલ છે, એટલે કે તમે પ્રિલિમ એક્ઝામ આપવા જાઓ અને તમારે 40% માર્કથી જો ઓછા નહીં હોય તો તમને આ ફી છે રિફંડ છે મળી જશે. હવે એક્ઝામ પેટર્નની જો વાત કરીએ તો બે તબક્કામાં તમારી પરીક્ષા લેવાશે. સૌથી પહેલાં પ્રિલિમ એક્ઝામ લેવાશે 200 માર્કની. એમાં તમારે ઓછામાં ઓછા 40% ગુણ છે મેળવવા પડશે, તો તમે મેઇન્સ માટે એલિજિબલ થશો. પછી મેઇન્સ લેવાશે 350 માર્કની. એનું જે તમારા માર્ક આવશે એ ફાઇનલ મેરિટમાં છે એ ગણાશે. હવે આ પ્રિલિમ ને મેઇન્સનો સિલેબસ છે એ પીડીએફમાં આપેલો છે. પીડીએફ મારી ટેલિગ્રામ ચેનલમાં મૂકી દઉં છું, ત્યાંથી તમે એક વખત સિલેબસ આખો રીડ કરી લેજો. અને મેં આની પહેલાંની જે રીલ બનાવેલી છે એમાં પણ મેં સિલેબસ છે કીધેલો છે, તો એ પણ તમે રીલ પણ જોઈ શકો છો. તો નેક્સ્ટ અપડેટ તમારે કંઈ પણ જોવી હોય તો ફટાફટથી મને ફોલો કરી લેજો. હું ભરતીને લગતી તમામ અપડેટ્સ છે એમાં મૂકતી હોઉં છું. Thank you.